ચાલો, આપણે સીધા જ સમયમાં પાછા ફરીએ, લગભગ બે હજાર ત્રણસો વર્ષ પાછળ, અને જોઈએ કે પ્રાચીન ભારતનું એવું કયું સામ્રાજ્ય હતું જે સૌથી શક્તિશાળી ગણાતું હતું? મૌર્ય સામ્રાજ્ય. તેમણે આટલા મોટા વિશાળ ભૂભાગ પર શાસન કર્યું તો કર્યું કેવી રીતે? ખરેખર આ સમજવા જેવી વાત છે. જરા કલ્પના કરો, આપણે કોઈ નાના મોટા રાજ્યની વાત નથી કરી રહ્યા. આ એક એવું સામ્રાજ્ય હતું જે આખા ઉપખંડમાં ફેલાયેલું હતું. અને એ પણ એવા સમયે જ્યારે, અરે, ફોન કે ઇન્ટરનેટ તો ભૂલી જ જાઓ, સરખા રસ્તાઓ પણ નહોતા. તો આવા સંજોગોમાં છેક ખૂણે ખૂણા સુધી શાસન પહોંચાડવું એ કેટલું મોટું, કેટલું જબરદસ્ત પડકાર હશે, નહીં?
પણ આટલા મોટા પડકારનો જવાબ મૌર્ય શાસકો પાસે હતો, ખાસ કરીને ચંદ્રગુપ્ત અને એમના અત્યંત બુદ્ધિશાળી સલાહકાર ચાણક્ય. એમની પાસે આનો એક જડબાતોડ ઉકેલ હતો. એમણે એક એવી વહીવટી સિસ્ટમ, એક એવું એડમિનિસ્ટ્રેટિવ સ્ટ્રક્ચર બનાવ્યું ને કે જે આજે પણ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ માટે એક પરફેક્ટ કેસ સ્ટડી ગણાય છે. તો ચાલો, આ અદ્ભુત સિસ્ટમને જરા ઊંડાણથી સમજીએ. તો કોઈ પણ મજબૂત સિસ્ટમની જેમ મૌર્ય શાસનની શરૂઆત પણ એકદમ ટોપ પરથી થાય છે. અને એ સત્તાનું કેન્દ્રબિંદુ કોણ હતું? ખુદ સમ્રાટ.
જો, આ આખી સિસ્ટમના શિખર પર સૌથી ઉપર હતા રાજા, એટલે કે સમ્રાટ. બધી જ સત્તા એમના હાથમાં, એ જ સર્વેસર્વા હતા. મતલબ કે દરેક કાયદો, દરેક નિર્ણય, દરેક આદેશ બધું જ એમનાથી શરૂ થતું અને એમના પર જ આવીને પૂરું થતું.
તો સવાલ એ થાય કે સમ્રાટની સત્તા હતી કેટલી? વેલ, એ જ સરકારના વડા હતા, એ જ આખી સેનાના સુપ્રીમ કમાન્ડર હતા અને જો કોઈને ન્યાય જોઈતો હોય તો છેલ્લી અપીલ પણ એમની પાસે જ થતી. એટલે કે ન્યાયતંત્રના પણ એ જ વડા હતા. આનાથી શું થતું? એ સુનિશ્ચિત થતું કે આખા સામ્રાજ્યમાં એક જ કાયદો ચાલે અને બધા એક જ દિશામાં કામ કરે. પણ હા, એનો મતલબ એવો બિલકુલ નથી કે સમ્રાટ એકલા જ આ બધું ચલાવતા હતા. ના, એમની મદદ માટે એક્સપર્ટ મંત્રીઓની એક આખી મંત્રી પરિષદ હતી. અને એટલું જ નહીં, વિચાર તો કરો, ખેતી માટે અલગ ડિપાર્ટમેન્ટ, વેપાર માટે અલગ ડિપાર્ટમેન્ટ, સૈન્ય માટે અલગ. આ કોઈ સાધારણ રાજ નહોતું, આ તો એકદમ સુવ્યવસ્થિત અને કહી શકાય કે એ સમયની એક આધુનિક સરકાર હતી.
ઓકે, તો પાટલીપુત્રમાં જે કેન્દ્ર સરકાર હતી, એટલે કે સમ્રાટ અને એમની મંત્રી પરિષદ, એ તો આપણને સમજાઈ ગયું. પણ મોટો સવાલ એ છે કે એમની સત્તા, એમનો આદેશ દૂર દૂર આવેલા ગામડાઓ સુધી પહોંચતો કેવી રીતે? આના માટે એમણે જે સિસ્ટમ બનાવી હતી ને, એ ખરેખર શીખવા જેવી છે. ચાલો, હવે શાસનના નીચેના સ્તરો પર નજર કરીએ.
જુઓ,
એ તો સ્વાભાવિક વાત છે કે આટલા મોટા સામ્રાજ્યને એક જ જગ્યાએથી, પાટલીપુત્રથી ચલાવવું લગભગ અશક્ય હતું. એટલે મૌર્યોએ એક બહુ જ સ્માર્ટ પગલું ભર્યું. એમણે શું કર્યું? આખા સામ્રાજ્યને પાંચ મોટા પ્રાંતોમાં, એટલે કે પ્રોવિન્સમાં વહેંચી દીધું. અને કહી શકાય કે આ જ સત્તાના વિકેન્દ્રીકરણની, એટલે કે ડિસેન્ટ્રલાઇઝેશનની શરૂઆત હતી.
હવે આ દરેક પ્રાંતનો એક ગવર્નર હોય, જેને કુમાર કહેવામાં આવતો. અને મોટાભાગે આ કુમાર રાજવી પરિવારનો જ કોઈ રાજકુમાર રહેતો. કેમ? કારણ કે એનાથી વફાદારી જળવાઈ રહે. એમનું મુખ્ય કામ શું હતું? બસ પોતાના પ્રાંતમાં સમ્રાટના પ્રતિનિધિ તરીકે શાંતિ જાળવવી, ટેક્સ ઉઘરાવવો અને કેન્દ્રમાંથી આવેલા ઓર્ડર્સનું પાલન કરાવવું.
ઓકે, તો સામ્રાજ્ય વહેંચાયું પ્રાંતોમાં, એ પણ સમજાઈ ગયું. પણ વાત અહીં પૂરી નથી થતી. એ પ્રાંતની અંદર પણ હજારો શહેરો અને લાખો ગામડા હતા. એનું શું? શાસન છેક ગ્રાસરૂટ લેવલ સુધી, એકદમ પાયાના સ્તર સુધી પહોંચતું કઈ રીતે હતું?
અને આ રહી એ આખી સાંકળ. આ જ એમનું સિક્રેટ હતું. જો, સૌથી ઉપર પ્રાંત, પ્રાંતની નીચે આહાર એટલે કે જિલ્લાઓ, જિલ્લાઓની નીચે પ્રદેશ એટલે કે તાલુકાઓ અને છેક છેલ્લે ગ્રામ એટલે કે ગામ. એકદમ સ્પષ્ટ, એકદમ લોજિકલ માળખું. જાણે કે સત્તા પાણીની જેમ સરળતાથી ઉપરથી છેક નીચે સુધી વહી શકે.
તો પ્રાંતની નીચેનું લેવલ હતું આહાર, જેને આપણે આજના જિલ્લા એટલે કે ડિસ્ટ્રિક્ટ સાથે સરખાવી શકીએ. અને આ જિલ્લાના જે મુખ્ય અધિકારી હતા એ હતા રાજુક. એમની મુખ્ય જવાબદારી હતી જિલ્લા લેવલ પર કાયદો અને વ્યવસ્થા જાળવવાની.
હવે જિલ્લાને પણ એનાથી નાના યુનિટમાં વહેંચવામાં આવતા, જેને પ્રદેશ કહેવાતું. આને આપણે આજના તાલુકા જેવું સમજી શકીએ. અને એના જે વડા હતા એમને ગોપ અથવા તો પ્રાદેશિક જેવા નામથી ઓળખવામાં આવતા.
અને હવે આપણે આવીએ છીએ આ આખી શાસન વ્યવસ્થાના સૌથી નાના પણ કદાચ સૌથી મહત્વના એકમ પર, ગ્રામ એટલે કે ગામડું. ગામના જે વડા હતા એ ગ્રામણી કહેવાતા. અને સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? એ ગામના જ લોકોની મદદથી શાસન કરતા હતા. આ શું બતાવે છે? એ બતાવે છે કે સ્થાનિક સ્વરાજ્યનો, લોકલ ગવર્નન્સનો વિચાર આજથી બે ત્રણસો વર્ષ પહેલાં પણ હાજર હતો. અદ્ભુત છે ને?
તો આપણે આ આખા માળખાના એક એક ભાગને અલગ અલગ કરીને તો જોયા. હવે સમય છે આ બધા ટુકડાઓને જોડીને એક આખું ચિત્ર જોવાનો. ચાલો જોઈએ કે આખી સિસ્ટમ એકસાથે કેવી દેખાતી હતી અને કેવી રીતે કામ કરતી હતી.
અને આ રહ્યું એ સંપૂર્ણ ચિત્ર, એકદમ સ્પષ્ટ. સૌથી ઉપર સામ્રાજ્ય, જેના વડા છે રાજા, એની નીચે પ્રાંત, જેના વડા છે કુમાર, એની નીચે જિલ્લો એટલે કે આહાર, જેના વડા છે રાજુક, એની નીચે તાલુકો એટલે કે પ્રદેશ, જેના વડા છે ગોપ, અને છેક છેલ્લે ગામ, જેના વડા છે ગ્રામણી. એકદમ ક્લિયર કટ હાયરાર્કી. દરેક સ્તરે કોની શું જવાબદારી છે એ બિલકુલ નક્કી. ખરેખર કેટલું ઓર્ગનાઇઝ્ડ અને સુવ્યવસ્થિત માળખું!
તો આવી અદ્ભુત અને સ્પષ્ટ વ્યવસ્થાનું પરિણામ શું આવ્યું?
પરિણામ એ આવ્યું કે મૌર્ય શાસકો આટલા વિશાળ સામ્રાજ્યમાં શાંતિ સ્થાપી શક્યા. એ લોકો ખૂબ જ અસરકારક રીતે ટેક્સ કલેક્ટ કરી શક્યા અને કાયદાનું શાસન સ્થાપિત કરી શક્યા. કહી શકાય કે આ જ એમની સફળતાનું સાચું રહસ્ય હતું.
અને હવે અંતમાં એક વિચારવા જેવો સવાલ. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, જિલ્લો, તાલુકો અને ગ્રામ પંચાયત, શું આ માળખું ક્યાંક સાંભળેલું, ક્યાંક જોયેલું લાગે છે? જરા વિચારો, આજથી બે ત્રણસો વર્ષ પહેલાં બનેલી આ સિસ્ટમ અને આજની આપણી શાસન વ્યવસ્થામાં કેટલી સમાનતા છે? એ ખરેખર વિચારવા જેવી વાત છે કે એ પ્રાચીન વ્યવસ્થાએ આજના શાસન માટે કેવો મજબૂત પાયો નાખ્યો હશે.